બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, આપ સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો આજ પર્વમાં આજે સાંભળશો 162મું કડવું. 161માં કડવામાં આપણે સાંભળ્યું કે દાનવની માં કહે છે કે આપણે અનાદિ વેર છે એ દેવને આપણે દાનવો, એટલે હું તને સમજાવું છું ત્યાં સુધી જોયું. અત્યારે સાંભળો 162મું કડવું આગળ. વૈષમપાયે બોલ્યા વચન, સાંભળ જન્મેજય રાજન. સાંભળ બેટા સાચું સમજાવું, અનાદિ વેર તુને બતાવું. આધ વેર સલાટ ને સલ્યા, આધ વેર ઉંદરને બલ્યા, આધ વેર દરજીને કાપડ, આધ વેર સુથારને લાકડ, આધ વેર જોગીને જતી, આધ વેર ગણિકાને સતી. આધ વેર અંધારું ને તેજ, આધ વેર મામોને ભણેજ, આધ વેર વિંછુ અને વંદો, આધ વેર રાહુ અને ચંદો. કોને કોને વેર હોય છે સાંભળ જન્મેજય રાજન. આદ અને અનાદિ વેર તને બતાવું છું. આધુ સલાટ અને સલ્યાને વેર હોય છે, ઉંદરને ને બલાડીને વેર હોય છે, દરજીને ને કાપડને વેર હોય છે, સુથારને લાકડાને વેર હોય છે, જોગીને ને જતીને આધ વેર હોય છે, ગણિકાને ને સતીને આધ વેર હોય છે, અંધારાને ને તેજને અડધું વેર હોય છે, મામોને ભાણેજને અડધું વેર હોય છે, વિંછીન વંદાને અડધું વેર હોય છે, અડધું વેર રાહુ અને ચંદાને હોય છે. લોઢો લુહારને વેર બહુ, આધ વેર સાસુ અને વહુ. લોઢાને લુહારને તો ખૂબ વેર હોય છે, સાસુ વહુને ખૂબ વેર હોય છે. આધ વેર કૌરવ ને પાંડવ, આધ વેર દેવ ને દાનવ, આધ વેર તિમિર ને પ્રકાશ, આધ વેર દિનતાને ત્રાસ. એવા તો આધ વેર છે બહુ, અરે કુંવર તુજને શું કહું.
અંધારાને પ્રકાશને વેર હોય, આદવેર એવા તો ખૂબ છે. કુંવર તને હું શું કહું એમ એની માં કહે છે. માટે વઢવા જાવું નથી, ગોવિંદની છે અકળ ગતિ. અનેક રીતે ધરે રૂપ છે, તરસે તને વૈકુંઠ ભૂપ. કુંવર કહે સાંભળ માડી, નહીં બેસી રહું થઈને અનાળી. એમ કહીને એ નીકળ્યો, મહાદેવનું તપ કરવા પડ્યો. બેટા માટે વઢવા જવું નથી, એ ગોવિંદની અકળ ગતિ છે, અનેક રૂપે રૂપ ધરે છે અને તું છેતરી જે છે એ છેતરી લેશે, તેને વૈકુંઠ ભૂપ છે એ. કુંવર કહે છે કે માં સાંભળ, હું અનાડી થઈને તો નહીં જ બેસી રહું એમ કરીને નીકળ્યો છે અને મહાદેવનું તપ કરવા માટે ગયો છે. એક શિવાલય જોયું, ત્યાં આસન વાળીને બેઠો છે. થોડે દાડેરી જ્યાં ભોળાનાથ પ્રગટ થઈ શીશ મેલ્યો હાથ. માગ માગ માગે તે આપું, બાળક તારું કષ્ટ જ કાપું. તવ લોચન મુખ ઉચરે, દ્વારિકાધીશ મારાથી મરે. તવ લોચન મુખ ઉચરે, દ્વારિકાધીશ મારાથી મરે. એટલે શંભો એમ ઉચરે, કૃષ્ણને હાથે જાતું મરે. હેલોચન તવ બોલ્યો એમ, અવળું વરદાન આપ્યું કેમ? તપ કરીને કૈલાસ ડોલાવું, તમારી પાસે હવળું બોલાવું. શિવ કહે બતાવું વિવેક, મજબૂત પેટી લઈ આવ એક. તવ લોચન વનમાં ગયો, કાષ્ટ શોધવા અળગો વયો. બોરસલ્લીનું એક વૃક્ષ છે સાર, ઓતરાનો છઠ્ઠો અવતાર. બોરસલ્લી એક વૃક્ષ છે સાર, ઓતરાનો છઠ્ઠો અવતાર. તે બોરસલ્લી નાખી કાપી, વિશ્વકર્માને ઘડવાને આપી.
તેણે પેટી મજબૂત ઘડી, 125 મણ લોઢે જડી, 52 કૂચીને 56 ભેર, પેટી બનાવી મેર સમેર. તે લઈને હૈલોચન ગયો, મહાદેવ પાસે ઊભો રહ્યો. તે પર શિવ શિરનામું કરે, પહેલો પેટીમાં પેસે તે મરે. તવ હૈલોચન રાજી થયો, પેટી લઈને પંથે ગયો. દ્વારિકા ભણી ગયો અસુર, ક્રોધે ભરાયો ભરપૂર. તવ તે જાણી પ્રભુ એ વાત, સામા જવું ધાર્યું સાક્ષાત. હૈલોચન ત્યારે બોલ્યો છે કે અવળું વરદાન કેમ આપ્યું મહાદેવજી? તપ કરીને હું કૈલાસ ડોલાવું, તમારી પાસે હું સવળો બોલાવું. શિવજી કહે છે કે તને વિવેક બતાવું, એક મજબૂત પેટી લઈ આવ. ત્યારે હૈલોચન વનમાં ગયો છે કાષ્ઠ શોધવા માટે. ખૂબ ઘનઘોર વનમાં એક બોરસલીનું વૃક્ષ છે, ઓતરાનો છઠ્ઠો અવતાર કહેવાય છે તેને. તે બોરસલી એને કાપી નાખી અને વિશ્વકર્માને ઘડવા માટે આપી. વિશ્વકર્માએ તે પેટી મજબૂત ઘણી ઘડી અને 125 મણ લોઢાથી એને જડી છે. એને 52 કૂંચી 56 ભેર પેટી બનાવી મેર સમેર લગાવ્યા છે. તે લઈને હેલોચન ગયો, મહાદેવજીની પાસે ઊભો રહ્યો. તે પર શિવ શિરનામું કરે છે, પહેલો પેટીમાં પેસે તે મરી જશે. ત્યારે હેલોચન રાજી થયો, પેટી લઈને એના માર્ગે ગયો. દ્વારિકા બાજુ હેલોચન ગયો છે, ક્રોધે ભરાયેલો છે ભરપૂર. તે પ્રભુએ વાત જાણી, પ્રભુને ખબર પડી છે કે સામા જવાનું સાક્ષાત પ્રભુએ ધાર્યું છે કે હું સામો જઉં એની. સામા જાવું ધાર્યું વિશ્વતણા જે ભૂપ, વદે વલ્લભ એ માર્ગે આવ્યા વિપ્રને રૂપ. હૈલોચન આવે છે એની સામે એ માર્ગે બ્રાહ્મણના વેશે ભગવાન હૈલોચનની સામે આવ્યા છે. આગળ 163માં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.